શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આસો સુદના બીજા દિવસે મા બ્રહ્મચારીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. નવદુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ મા બ્રહ્મચારીનું છે. નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારીને સમર્પિત છે. બ્રહ્મ એટલે તપ, બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનારા દેવી બ્રહ્મચારિણી. દેવી બ્રહ્મચારિણી તપની શક્તિનું પ્રતીક છે. માતા બ્રહ્મચારીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. માનવામાં આવે છે કે દુર્ગા માતા કુમારિકા હતા ત્યારે તેઓ બ્રહ્મચારીના સ્વરૂપથી ઓળખાતા હતા. બ્રહ્મચારી દેવીના ઘણા નામ છે: તપસ્યાચારિણી, અર્પણા અને ઉમા. મા બ્રહ્મચારીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનંત ફળ પ્રાપ્ત થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે તેમજ રોગમાંથી છુટકારો મળે છે. જે વ્યક્તિ ભક્તિભાવ તથા શ્રદ્ધાથી દુર્ગા પૂજાના બીજા દિવસે માતા બ્રહ્મચારીની પૂજા કરે છે તેમને સુખ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને મન પ્રસન્ન રહે છે અને કોઈપણ પ્રકારનો ભય રહેતો નથી. સર્વ સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે તથા જીવનની અનેક સમસ્યાઓનો નાશ થાય છે. માતાના હાથોમાં અક્ષતમાળા અને કમંડળ હોય છે. માતા બ્રહ્મચારીની પૂજાથી જ્ઞાન, સદાચાર, લગન, એકાગ્રતા અને સંયમ રાખવાની શક્તિ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિ પોતાના કર્તવ્ય પંથથી ભટકતો નથી. માતા બ્રહ્મચારીની ભક્તિથી લાંબી આયુનું વરદાન પણ પ્રાપ્ત થાય છે. માતા બ્રહ્મચારીની પૂજામાં માતાને ફૂલ, અક્ષત, રોલી, ચંદન વગેરે અર્પણ કરવા, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી પંચામૃત બનાવી સ્નાન કરાવવું અને ત્યારબાદ દેવીને પિસ્તાથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવવો. ત્યારબાદ પાન, લવિંગ, સોપારીનો મુખવાસ અર્પણ કરવો. આ દિવસે બ્રહ્મચારી માતાનું પૂજન કરનાર ભક્તનું જીવનમાં સદાય શાંત ચિત્ત અને મન પ્રસન્ન રહે છે. તેમને કોઈ પ્રકારનો ભય સતાવતો નથી. બીજા દિવસે માતા બ્રહ્મચારીને પ્રસન્ન કરવા માટે ઓમ બ્રહ્મચારિણી નમઃ બીજ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો જોઈએ. મા બ્રહ્મચારિણી આપણને એવો સંદેશ આપે છે કે જીવનમાં તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ વિના સફળતા પ્રાપ્ત કરવી શક્ય નથી. બ્રહ્મશક્તિ સમજવા અને તપ કરવાની શક્તિ હેતુ આ દિવસે શક્તિનું સ્મરણ કરવું જોઈએ.
હવે સાંભળીશું કથા. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મેનાની પુત્રી હતા. એકવાર માતા પાર્વતી વનમાં ફરવા ગયા હતા, ત્યારે ત્યાં તેમને ભગવાન શિવને જોયા અને ભગવાન શિવને જોયા પછી તેમને પતિ તરીકે મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે દેવર્ષિ નારદના કહેવા પ્રમાણે માતા પાર્વતીજીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે અત્યંત કઠિન તપસ્યા કરી. આ કઠિન તપસ્યાથી માતા તપસ્યાચારિણી એટલે કે બ્રહ્મચારિણી કહેવાયા. માતાની આવી તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને માતા પાર્વતીજી આગળ પ્રકટ થયા. ત્યારે તેમણે માતા પાર્વતીજીને બ્રહ્મચારિણી નામ આપ્યું. ત્યારથી માતા શાંત અને તપસ્વી સ્વરૂપ બ્રહ્મચારિણી કહેવાયા. માતાના આ સ્વરૂપની આરાધના કરવાથી ભક્તમાં તપ કરવાની શક્તિ વધે છે અને બધા જ કામ પૂરા કરવાની પ્રેરણા મળે છે. યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી બ્રહ્મચારિણી માતાની જય, જગત જનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.